નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાપાડ ખાતે ગુજરાતી ફિલ્મ તું ગીતા હું ર્કુઆનનું શૂટિંગ કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના નાપાડ ખાતે એચ જી પિક્ચર્સના બેનર હેઠળ હરીશ પટેલ અને અતુલ બંસલ દ્વારા કોમી એકતાનું દર્શન કરાવતી ગુજરાતી ફિલ્મ તું ગીતા હું ર્કુઆનનું શૂટિંગ ચરોતરના શહેનશાહ તરીકે ઓળખાતા અને કોમી એકતાના પ્રતીક એવા હજરત પંચનશહીદ બાવાની દરગાહનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. જે ફિલ્મમાં હીરો તરીકે નવોદિત એક્ટર શિવ ઉપાધ્યાય અને હિરોઈન તરીકે નેશનલ કરાટે ચેમ્પિયન અને તલવારબાજીમાં પારંગત કૃઝિન સિંઘાનિયાએ ભૂમિકા ભજવેલ છે. કૃઝિન સિંઘાનિયાએ આ અગાઉ દિશા, મૈયરમાં મનડુ નથી લાગતું પાર્ટ ટુ અને તોફાની ત્રિપુટી, અતરંગી પોળ વગેરે સિરિયલમાં પણ ભૂમિકા ભજવેલ છે. તેમજ આશરે એકસો પચાસ વધારે ફિલ્મનું શૂટિંગ કરનાર પરેશ પટેલે આ ફિલ્મનું શૂટિંગ કરેલ છે. આ ફિલ્મમાં નાતજાતના ભેદભાવ સિવાય એકબીજાની સાથે પ્રેમ મોહબ્બતથી એકતાથી હળીમળી રહેવા ઉપર ખાસ ભાર મૂકવામાં આવેલ છે. Patvi Gujarati News C E O Raj Yusufbhai.
એ પસીના પોચ ડન.
अब आएगा भी एक नंबर का।